સોનગઢ નગરમાં સોનલ ગરબો જગત જનની આરાધનાના પર્વ નવરાત્રિના પાવન અવસરે સોનગઢ નગર ખાતે શ્રી સ્વામી વિવેકાનંદ યુવા શક્તિ સંગઠન સોનગઢ દ્વારા સાર્વજનિક હાઈસ્કૂલના ગ્રાઉન્ડ પર આદિશક્તિની મા અંબાની આરાધનાની સાથે સાથે ઓપરેશન સિંદૂરની થીમ પર ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવાજી, તાપી જિલ્લા ભાજપ સંગઠનના પૂર્વ પ્રમુખ શ્રી મયંકભાઈ જોશીજી, સુમુલ ડેરીના ડાયરેક્ટર શ્રી રીતેશભાઈ વસાવા સાહેબ, સોનગઢ નગર સંગઠનના પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ, નગરપાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ, સોનગઢ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા, શ્રી સ્વામી વિવેકાનંદ યુવા શક્તિ સંગઠન પ્રમુખ વિમલ દેસાઈ, કન્વીનર શુભમભાઈ જોશી, મંત્રી અમુલ જોશી, સાર્વજનિક હાઈસ્કૂલ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી જિગ્નેશભાઈ દોનવાલા તથા કાર્યકર્તા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને khelaiyaઓ સાથે ગરબે ઘૂમીને ઉત્સાહ વધાર્યો હતો.